નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું નવી એક કહાનીમાં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. પતિ સાથે છૂટાછેડા લીધા બાદ ગીતાએ અમદાવાદમાં પોતાનો અલગ ફ્લેટ ખરીદી લીધો હતો અને ગીતા ન્યૂઝપેપરમાં આર્ટિકલ લખતી હતી અને સાથે એણે પોતાના પુસ્તકો પણ લખીને પ્રકાશિત કરેલા હતા. છૂટાછેડા બાદ ગીતાને નવેસરથી જીવન શરૂ કરવાનું હતું. ફ્લેટમાં બધું સામાન સેટ કરતા અઠવાડિયું થઈ ગયું હતું. ગીતા મોડલ મહિલા હતી અને નવા જમાના સાથે આગળ વધવા માટે જ એણે છૂટાછેડા લેવા પડ્યા હતા, કારણ કે એના સાસરે એનો પતિ તથા સાસરી પક્ષના દરેક સભ્યો રૂઢિવાદી અને જૂનવાણી હતા અને ગીતા એમના સાથે અને એમના જૂનવાણી વિચારો સાથે જરાય ભળી ન શકી. રોજના કંકાસથી છૂટવા એણે છૂટાછેડા લેવાનો નિર્ણય લઈ લીધો હતો, કારણ કે એ એકલી પોતાનું જીવન જીવવા માટે પણ સમક્ષ હતી. નવા ફ્લેટમાં એણે અઠવાડિયા ઉપર થયું અને પડોશમાં રહેતી સ્ત્રીઓને એના ઘરે મળવા જવાની ઉત્સુકતા થવા લાગી. એક દિવસ સાંજના ટાણે પડોશમાં રહેતી સારિકા અને સામે રહેતી પિનલ બંને એક સાથે ગીતાના ઘરે મળવા ગયા. ગીતા દેખાવમાં સુંદર હતી અને એનો સ્વભાવ પણ મિલનસાર હતો, પરંતુ એને કોઈના ઘરે જવું કે કોઈના ઘરની સાસરીની કે બીજાના કોઈની વાતો કરવી, નિંદા કરવી એ બધું જરાય પસંદ નહોતું. સારિકા અને પિનલ એના ઘરે પહોંચ્યા તો ગીતાએ બંનેને પ્રેમથી આવકાર આપી હોલમાં બેસાડ્યા. ફ્લેટમાં રહેવા આવ્યા બાદ ગીતાની આ પ્રથમ મુલાકાત હતી તો નામ અને ઓળખાણની વાત થઈ. ત્યારબાદ ગીતાએ કહ્યું કે તમે બેસો, હું ચા નાસ્તાની વ્યવસ્થા કરું છું. ગીતા રસોડામાં જતી હતી ત્યાં નિકિતા આવી અને બોલી, મમ્મી, તમે શું રોજ એકનું એક ટિફિન ભરી આપો છો? ગઈકાલે પણ પુલાવ હતો અને આજે પણ એનું એ જ બનાવી તમે ટિફિન ભરી આપ્યું હતું. ગીતા બોલી, અરે સોરી બેટા, સવારે ઉતાવળમાં હતી તો મને યાદ ન રહ્યું અને પુલાવ બનાવી દીધો. આવતીકાલે તારું ટિફિન જોઈને તું ખુશ થઈ જઈશ. કાલે હું નિકિતાની પસંદની ચોકલેટ કેક બનાવી દઈશ. હવે તું ફટાફટ ફ્રેશ થઈ જા, હું તારા માટે ચા બનાવી જ રહી છું. નિકિતા, હું તારા રૂમમાં પણ આપી જાઉં છું. ગીતા ચા બનાવવા રસોડામાં ગઈ કે તરત સારિકા અને પૂનમ અંદરો અંદર વાતો કરવા લાગી. કેવી વિચિત્ર દીકરી છે, આપણે બેઠા છીએ તોય પૂછ્યું પણ નહીં. અને આવતાની સાથે એના મમ્મીને જેમ તેમ બોલવા લાગી. શું એના મમ્મીએ એને આવા સંસ્કાર આપ્યા હશે કે ઘરે કોઈ આવે તો એને નમસ્તે પણ ન કહેવું જોઈએ? ત્યારે ગીતા ચા લઈને આવી કે સારિકા અને પિનલ વાતો કરતા બંધ થઈ ગઈ અને ચૂપચાપ બેસી ગઈ.
ગીતાએ એક ચાનો કપ નિકિતાના રૂમમાં આપી આવી અને સારિકા તથા પિનલને ચા આપી એમની સાથે વાતો કરવા બેસી ગઈ. ચાની ચુસ્કી લેતા સારિકા બોલી, ગીતાબેન, તમને ખોટું ન લાગે તો એક વાત કહું, તમારી દીકરીએ અમારા સામે આવું વર્તન ન કરવું જોઈએ. તમે મા તરીકે તો બધું ચલાવી લેશો, પરંતુ સાસરીમાં તમારી દીકરીના આવા નખરા કોઈ નહીં ચલાવે. ત્યારે ગીતા હસતા હસતા બોલી, અરે ના સારિકાબેન, તમે જેવું વિચારો છો એવું કશું નથી. એ તો નોકરીથી આવી એટલે થોડી થાકેલી છે અને એણે કશું ખોટું નથી કીધું. મારી જ ભૂલ છે, મારા આર્ટિકલ લખવાના ચક્કરમાં મને ધ્યાન ન રહ્યું અને મેં સળંગ બે દિવસ એને ટિફિનમાં પુલાવ ભરી આપ્યો અને એને ગુસ્સે થવું ખોટું નથી. આવું તો રોજ થાય છે. હમણાં ચા પીને તરત મારા જોડે લાડ કરવા આવી જશે. અમુક વાર જ્યારે હું મારા લેખનમાં વ્યસ્ત થઈ ગઈ હોઉં ત્યારે મારા કહ્યા વગર એ મારા માટે ચા નાસ્તો લઈ આવે અને સાંજની રસોઈમાં તો એ મને રોજ પૂરેપૂરી મદદ કરે છે. નોકરીથી આવીને ભલે ગમે તેટલી થાકી હોય પણ રસોઈમાં મદદ કરવા તો એ હંમેશા હાજર જ રહે છે. સારિકા અને પિનલ બંને ગીતાની રજા લઈ ઘરે જવા લાગ્યા. ત્યારે સારિકા બોલી, સારું ગીતાબેન, અમે રજા લઈએ, જેથી તમે તમારી લાડકીનું મૂડ સુધારી શકો. નિકિતા નોકરી કરતી હતી અને એના કપડાં પણ મોડર્ન હોવાથી ફ્લેટમાં પાડોશમાં રહેતી અમુક મહિલાઓ એને નોકરી જતા અને આવતા એક નજરે જોઈ રહેતી અને વાતો કરતી કે એના મમ્મીએ આને કંઈ વધારે જ મોડર્ન રહેવાની છૂટ આપી દીધી છે. એમાં ખાસ કરીને સારિકા અને પિનલ તો ગીતાને ઘણીવાર કહેતા કે ગીતાબેન, તમારી દીકરીને સારા સંસ્કાર આપો. લગ્ન બાદ સાસરીમાં આવા મોડર્ન કપડાને આવું બધું કોઈ નહીં ચલાવે. ત્યારે ગીતા હસીને હંમેશા એટલું કહેતી કે તમે જેવું વિચારો છો એવું જરાય નથી. મારી નિકિતા તો ગુણવાન છે, તમે હજુ એને ઓળખી નથી શક્યા એટલે આવું કહો છો. વાત રહી કપડાની, તો કપડા માટે તો મારા મમ્મીએ પણ મને ક્યારેય રોકટોક નથી કરી, તો હું કેવી રીતે મારી દીકરી સાથે આવું કરી શકું? રોજ સાંજે અમે બંને વાતો કરતા કરતા રસોઈ કરીએ છીએ. એ એના ઓફિસની દરેક વાતો મારા સાથે શેર કરે છે, હું પણ એના સાથે મારી વાતો શેર કરું છું. અને મારી નિકિતા મને મારા લેખન કામમાં પણ ઘણી મદદરૂપ થાય છે. ઘણીવાર એ મને મારા આર્ટિકલ લેખન માટે નવા નવા આઈડિયા પણ આપે છે. ત્યારબાદ સારિકા બોલી, તમારા પતિ ક્યાં રહે છે? ત્યારે ગીતાબેનના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ અને એણે કહ્યું કે મારી ઈચ્છાથી મેં તેને છૂટાછેડા દઈ દીધા છે, કારણ કે મારા સાસરી પક્ષના લોકોને મારું નોકરી કરવું અને મારા આધુનિક વિચારોથી તકલીફ હતી. મને એ ઘરમાં ગૂંગળામણ થતી હતી અને હવે હું મારી સ્વતંત્ર લાઈફ જીવી રહી છું. હું નહોતી ઈચ્છતી કે મારા પતિ અને સાસરી પક્ષના લોકોના લીધે મારા સપના અધૂરા રહી જાય. મારી આખી લાઈફ હું બસ એમની નોકરાણી તરીકે સેવા કરતી રહું. હું નોકરીએ જતી હોવા છતાં ઘરના બધા કામ કરતી હતી. હું એમના ઘર પ્રમાણે, નિયમો પ્રમાણે ઢળી ચૂકી હતી, પરંતુ એ લોકોને મારા સપના અને મારી કોઈ કદર નહોતી. માટે મેં એકલા રહેવાનો ફેસલો લીધો. અને ગીતા થોડી ભાવુક થઈ ગઈ અને વાત પડતી મૂકી ઘરમાં ચાલી ગઈ. આમ સમય વીતતો ગયો અને ગીતા નિકિતા સાથે એના નવા ફ્લેટમાં ખુશીથી દિવસો વિતાવી રહી હતી. પડોશમાં રહેતી સારિકાનો એકનો એક દીકરો ધવલ જ્યારે પણ નિકિતા એક્ટિવા લઈને નોકરીએ જતી હતી તો એને એકધારી નજરે જોઈ રહેતો હતો અને એ એને પસંદ કરવા લાગ્યો હતો. એક દિવસ સારિકાને પણ જાણ થઈ કે એનો દીકરો ધવલ નિકિતાને જોઈ રહે છે અને પસંદ પણ કરે છે. સારિકાને પણ નોકરી કરતી વહુ તો જોઈતી હતી, પરંતુ એના પ્રમાણે નિકિતા એના દીકરાની વહુ બનવા માટે યોગ્ય નહોતી. એ ઈચ્છતી હતી કે એની વહુ એની ગુલામી કરે અને એની હરેક વાત માને. નિકિતા તો એકદમ મોડર્ન હતી અને સારિકા જાણતી હતી કે નિકિતા જો ઘરની વહુ બનશે તો એના કહ્યા પ્રમાણે ક્યારેય નહીં કરે. એક દિવસ ધવલ એની મમ્મીને કહેવા લાગ્યો કે મમ્મી, મને પાડોશમાં રહેવા આવેલી નિકિતા પસંદ છે અને હું એની સાથે લગ્ન કરવા માંગુ છું. ત્યારે સારિકાએ કહ્યું, આખી દુનિયામાં તને કોઈ છોકરી ન મળી કે તે એ બેશરમને પસંદ કરી? એ છોકરી આ ઘરની વહુ બનવા લાયક નથી. તું એના સાથે લગ્ન કરવાનો વિચાર માંડી વાળ. ધવલ બોલ્યો, મમ્મી, એક વાત તમે કાન ખોલીને સાંભળી લો. હું લગ્ન કરીશ તો નિકિતા સાથે, બાકી ક્યારે લગ્ન નહીં કરું. આટલું બોલી ધવલ ગુસ્સામાં ઘરની બહાર ચાલ્યો ગયો. સારિકા ચિંતામાં પડી ગઈ કે ધવલને કેવી રીતે સમજાવવું, એ સંસ્કાર વિનાની છોકરી આપણા ઘરની વહુ બનવા લાયક નથી. સારિકા પિનલના ઘરે ગઈ અને બધી વાત કરી. ત્યારે પિનલ બોલી, આપણે ધવલને નિકિતાથી દૂર કરવા માટે કંઈક કરવું પડશે. આગલા દિવસે રવિવાર આવતો હતો અને નિકિતા એક્ટિવા લઈને સવારે ક્યાંક જતી હતી. સારિકા અને પિનલ બંને એનું ધ્યાન રાખતા હતા. તો નિકિતાના ગયા પછી એ બંને એ જાણવા માટે ગીતા પાસે ગયા કે આજે રજા હોવા છતાં નિકિતા આટલી વહેલી સવારે ક્યાં ગઈ છે?
સારિકાએ કહ્યું, આપણે ગીતાને પૂછી જોઈએ તો ખબર પડી જશે કે એ ક્યાં ગઈ છે. ગીતાના ઘરે જતા જાણવા મળ્યું કે એ પણ નથી જાણતી કે નિકિતા આટલી સવારે ક્યાં ગઈ છે. સારિકાએ ફટાફટ એની એક્ટિવા કાઢી અને પિનલ સાથે એનો પીછો કરવા નીકળી પડી. સારિકાના મનમાં બસ એ ચિંતા હતી કે ધવલના દિમાગમાંથી આ વિચિત્ર છોકરી નિકિતાને કેવી રીતે કાઢું. થોડે દૂર જતા નિકિતા એક ગિફ્ટ શોપ બહાર નીકળતી દેખાઈ ગઈ. એના હાથમાં કોઈ બોક્સ હતું. નિકિતા એક્ટિવા લઈને આગળ વધી. એની પાછળ સારિકા અને પિનલ પણ એનો પીછો કરતા આગળ વધ્યા. થોડા સમયમાં નિકિતા એક કેન્ટીનમાં પહોંચી અને સારિકા તથા પિનલ પણ છુપાઈને અંદર એક ટેબલ પર બેસી ગયા. નિકિતા કોઈ છોકરાને ભેટી મુલાકાત કરી રહી હતી. આ જોઈને તો સારિકાની ખુશીના ઠેકાણા ન રહ્યા. પોતાના દીકરા સામે નિકિતાને ખરાબ અને ચરિત્રહીન સાબિત કરવા સારિકા માટે આ એક અનેરી તક હતી. એણે એના ફોનમાં ફટાફટ થોડા ફોટા પાડી લીધા, જેથી એના દીકરા ધવલને બતાવી શકે કે નિકિતા કેવી છોકરી છે. સારિકા અને પિનલનું કામ થઈ ચૂક્યું હતું તો એ બંને ઘરે જવા નીકળી ગયા. સારિકા ઘણી ખુશ હતી કે આજે ગીતાબેનને એમની સંસ્કારી દીકરીની સચ્ચાઈનો પર્દાફાશ કરશે અને સાથે સાથે ધવલની પણ આંખો ખુલી જશે કે નિકિતા જેવી સંસ્કારહીન છોકરી એની પત્ની બનવા લાયક નથી. ઘરે આવ્યા બાદ સારિકા અને પિનલ સૌપ્રથમ ગીતાના ઘરે પહોંચ્યા અને પૂછવા ખાતર પૂછ્યું કે નિકિતા ઘરે આવી કે નથી આવી? ત્યારબાદ પિનલ બોલી, એવું તો નથી ને કે અમારા આવવાથી તમે ડિસ્ટર્બ થઈ ગયા હોય? ગીતા બોલી, ના, એવું કશું નથી. આજે રવિવાર છે તો હું મારા કામ વહેલું પતાવી. ગીતા બોલી, ના, એવું કશું નથી. આજે રવિવાર છે તો હું મારું કામ વહેલું પતાવી બસ રૂમ સરખો કરતી હતી. નિકિતા તો સવારની ક્યાં ગઈ છે. સવારે અમે બંનેએ ભરપેટ નાસ્તો કર્યો છે તો જમવાનું હવે સીધું સાંજે બનશે. સારિકા કહેવા જતી હતી કે તમારી નિકિતાને અમે કોઈ છોકરા સાથે જોઈ છે, એ પહેલા દરવાજો નિકિતા આવી પહોંચી. સારિકા અને પિનલ બંને સોફા પર બેઠેલા ઊભા થઈ ગયા અને જોયું તો નિકિતા સાથે એ છોકરો હતો જે કેન્ટીનમાં નિકિતાને ગળે મળીને ભેટી રહ્યો હતો. નિકિતા બોલી, મમ્મી, તમારો દીકરો પણ તમારા જેવો જ છે. લંડનથી નીકળીને મને સવારે મેસેજ કર્યો કે હું ઇન્ડિયા આવી ગયો છું. નિકિતા માટે સરપ્રાઈઝ છે, તું સીધી કેન્ટીનમાં આવી જા. એણે મને એ જ કેન્ટીનમાં બોલાવી જ્યાં અમે લગ્ન પહેલા મળતા હતા. સાથે એમ પણ કીધું હતું કે તું મમ્મીને મારા આવ્યા વિશે ના જણાવતી.
આપણે એમને સરપ્રાઈઝ આપીશું અને એટલે હું તમને કશું કીધું વિના જ સવારે નીકળી ગઈ હતી. મને ત્યાં જઈને ખબર પડી કે તમારા દીકરાએ મેરેજ એનિવર્સરી માટે સરપ્રાઈઝ પ્લાન કરી રાખ્યો હતો. સારિકા અને પિનલ તો જોતી જ રહી ગઈ કે આ બધું શું થઈ રહ્યું છે. પિયુષ ગીતાને ભેટી પડ્યો અને કહેવા લાગ્યો, સોરી મોમ, હું તો ગઈકાલે ઇન્ડિયા આવી ગયો હતો, પણ હું મારા ફ્રેન્ડના ત્યાં રોકાઈ ગયો હતો. મને થયું કે નિકિતાને એનિવર્સરીની સરપ્રાઈઝ આપું અને સાથે તમને પણ સીધા ઘરે આવીને મુલાકાત કરવાની સરપ્રાઈઝ આપું. સારિકા અને પિનલ સમજી ગઈ કે નિકિતા એમની દીકરી નહીં, પરંતુ એમના એકના એક દીકરા પિયુષની વહુ હતી. ગીતાએ સારિકા અને પિનલને પિયુષ સાથે ઓળખાણ કરાવી અને બંને ઉતરેલું મોઢું લઈને ત્યાંથી ચાલ્યા ગયા. ગીતાએ એને દીકરીથી ઓછી નહોતી માની અને એક સ્ત્રી હોવાથી એ ઈચ્છતી હતી કે મારા સાથે જે બન્યું એ મારી વહુ સાથે ન બનવું જોઈએ. એણે નિકિતાને એના પ્રમાણે જીવવાની છૂટ આપી, જેથી નિકિતા પણ ગીતાને એની સગી માં તરીકે રાખતી હતી. સારિકાએ એના દીકરા ધવલની ચિંતા તો દૂર થઈ ગઈ, સાથે કશું બોલવા લાયક પણ ન રહી. કહેવાય છે કે પ્રેમ આપશો તો પ્રેમ મળશે. ગીતાએ એના દીકરાની વહુને પોતાની સગી દીકરી કરતા પણ વધારે પ્રેમ આપ્યો, જેથી સામે એને પણ વહુના રૂપમાં એક દીકરી મળી ગઈ. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ દ્વારા અમને જણાવજો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.